નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈની શ્રીજી ફાઇબર જીન ખાતે કપાસ ખરાબ કક્ષાની હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. ડભોઈની શ્રીજી ફાઇબર જીનને સીસીઆઈ અધિકારીએ વેપારીને કપાસ આપવાની સલાહ આપી હતી, જે અંગે સીસીઆઈ અધિકારીની વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં સીસીઆઈના અધિકારીએ વેપારીને કપાસ આપવાની સલાહ આપી હોવાનું સ્પષ્ટ જણાય છે. ત્યારે શ્રીજી ફાઇબર જીન ખાતે કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપ ખેડૂતોએ કર્યા છે, જ્યારે ખેડૂતોના સારા કપાસને સીસીઆઈના અધિકારી દ્વારા રિજેક્ટ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા.
ડભોઈની અંદર સીસીઆઈ દ્વારા શ્રીજી ફાઈબર નામની એક જીનમાં ખરીદી કરવામાં આવે છે. સરકાર એવું વિચારી રહી હોય કે ખેડૂતોને કોઈક સારો પોષકક્ષમ તેના ખેત પેદાશોનો ભાવ મળી રહે, તેના દ્વારા આ કરવામાં આવતું હોય છે. પરંતુ ડભોઈમાં જે સીસીઆઈની ખરીદી કરવામાં આવે છે તેમાં કપાસ અત્યારે પણ તમે જોઈ શકો છો, એ લોકોએ જે કપાસ ખરીદેલો છે એ કપાસ કેવો છે, જે રિજેક્ટ કરે છે એ કપાસ કેવો છે, જે ખરીદેલો ખરીદેલો કપાસ છે એના કરતાં સારો કપાસ જે ખેડૂતો લઈને આવે છે અને નથી લેતા એનો છે. છેલ્લા સાત દિવસથી આ પ્રોબ્લેમ ચાલે છે. અહીંયા આજે સ્થળ મુલાકાત લીધી. એક વિડીયોની અંદર સીસીઆઈના સોલંકી સાહેબ અધિકારી છે, એ જાતે જ એવું કહે છે કે તમે બાજુમાં સુરેશભાઈમાં કપાસ નાખી દો. બાજુની અંદર પણ એક પ્રાઇવેટ વેપારી જે મોટા નેતા છે તે પણ કપાસ ખરીદી કરે છે, અધિકારી એનો રિજેક્ટ કરે, એ લોકો પ્રાઇવેટમાં નખાવે, રાતે પાછો ભેગો થઈ જાય. આ બધું એક ગુજરાતમાં આખું રેકેટ ચાલી રહ્યું છે. અલગ અલગ ખેડૂતોના બધા સાત બાર આઠના ઉતારા લેવાના, એ લોકોને પાંચસો હજાર રૂપિયા આપી દેવાના, એ લોકોના ખાતામાં પૈસા નખાવાના, ઉપાડીને લઈ લેવાના. ગુજરાત સરકાર આની પર ખાસ ધ્યાન આપશે અને સારા અધિકારીની નિમણૂક કરીને આ સર્વે કરાવશે તો આમાં બહુ મોટું રેકેટ કૌભાંડ બહાર આવશે. ખરેખર ખેડૂતોને એના હકનું મળવું જ જોઈએ, ન્યાય મળવો જ જોઈએ. સરકારે આની તપાસ કરવી જોઈએ અને ડભોઈમાં જે આટલી મોટી બેદરકારીને ગેરરીતિ નજરે પડી છે તો એ ચલાવી નહીં લેવાય. આની અંદર આવનારા દિવસોમાં આવો ફરી બનાવ ના બને તેની કાળજી રાખવી જોઈએ.
સમગ્ર મામલે મોટી સંખ્યામાં ખેડૂતો જીન ખાતે આવ્યા હતા અને ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. સીસીઆઈના અધિકારીના વર્તનને લઈને ખેડૂતોએ તપાસની માંગણી કરી હતી. સીસીઆઈ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરાતું હોવાના આક્ષેપ ખેડૂતોએ કર્યા હતા.
આજરોજ અમે કુંવરપુરા ગામના ખેડૂતો અહીં ડભોઈ એપીએમસીમાં જે સીસીઆઈની ખરીદી ચાલુ કરવામાં આવી છે શ્રીજી ફાઇબર પ્રાઇવેટ લિમિટેડમાં, તેમ અમે કપાસ લઈને આવ્યા હતા, પરંતુ સોલંકી સાહેબે અમારો કપાસ રિજેક્ટ કર્યો અને બીજા ચાર પાંચ જણનો કપાસ લીધો. અમારો અને એમના કપાસમાં કાંઈ ફેર હતો નહીં અને વહાલા દવલાની નીતિ અપનાવી એ લોકોએ અમારો કપાસ રિજેક્ટ કરી અને એમને એવું કીધું કે આ કપાસ તમે સુરેશભાઈના એમાં ઢગલામાં નાખી દો અને અમે આ કપાસ નહીં લઈ શકીએ. અને સુરેશભાઈ નામના વ્યક્તિએ અહીં આગળ પ્રાઇવેટ ખરીદી ચાલુ કરી છે. અત્યાર સુધી સુરેશભાઈ જ્યારે સીસીઆઈ ખોલ્યું નહોતું તો એમણે ખરીદી ચાલુ નથી કરી અને એમને અત્યારે સીસીઆઈ ખોલ્યા પછી ખરીદી ચાલુ કરી, એટલે એ લોકો અમારા નીચા ભાવે કપાસ ખરીદી અને સીસીઆઈના સાહેબ પણ એમને પ્રોત્સાહન આપે છે. અને જે પણ ખેડૂતો અહીં આગળ પહેલાં સેમ્પલ બતાવી જાય છે, છતાં પહેલાં આ પાડે છે અને કે સેમ્પલ પાસ થઈ ગયો છે, પછી અહીં લઈ આવ્યા પછી આ લોકો નાટક કરે છે અને કપાસ લેતા નથી અમારો. આ રીતના જો ચાલશે તો અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમે ખેડૂતો જઈએ ક્યાં? અમારે ના છૂટકે પણ આંદોલન કરવાની જરૂરિયાત પડશે. અત્યાર સુધી અમારો કપાસ ખરીદવામાં આવ્યો નહોતો અને અત્યારે બી ગ્રેડમાં પણ જો આ લોકો આવી રીતે નાટક કરશે તો અમે જઈશું ક્યાં? અમારા અમારે આગળ કરવાનું શું? કપાસ વાવવાનો કે નહીં વાવવાનો? આ રીતના જો સરકાર આ રીતના કંઈ કશું કરે નહીં કપાસની તો અમે ખેડૂતો અમારે આત્મહત્યા કરવા સિવાય કોઈ આરો નથી. અમારી એટલી જ માંગ છે કે અમારો કપાસ નીચા ભાવે બી ગ્રેડમાં ખરીદી, જે કપાસ છે એ નીચા ભાવે પણ ખરીદી કરી લેવામાં આવે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.